નમસ્કાર. ગણિત એટલે શું? X બરાબર 2, બસ એક જ પાક્કો જવાબ, બરાબર ને? પણ હંમેશા એવું નથી હોતું. ક્યારેક ક્યારેક એક સવાલના ઘણા બધા સાચા જવાબો હોય છે. તો આજે આપણે ગણિતની એવી જ એક મજેદાર દુનિયામાં જઈ રહ્યા છીએ, જ્યાં શક્યતાઓનું આખું આકાશ ખુલ્લું છે.
ચાલો, એકદમ સિમ્પલ સવાલથી શરૂઆત કરીએ. માની લો કે ખિસ્સામાં 200 રૂપિયા છે અને પેન લેવી છે, જે 30 રૂપિયાની એક છે. તો વિચારો જોઈએ, કેટલી પેન ખરીદી શકાશે? શું આનો કોઈ એક જ જવાબ છે?
તો શું જવાબ આવ્યો? જુઓ, અહીં કોઈ એક ફિક્સ જવાબ નથી. અહીં એક લિમિટ છે, એક બાઉન્ડ્રી છે. શરત બસ એટલી જ છે કે કુલ ખર્ચ 200 રૂપિયાથી વધવો ન જોઈએ. આ કોઈ સમીકરણ જેવું નથી કે જ્યાં બંને બાજુ બરાબર જ હોવી જોઈએ. ના, આ તો એક શરત છે, એક નિયમ છે જે તોડવાનો નથી.
અને આ જ તો આખી ગેમ છે. જુઓ, એક પેન ચાલે, બે પણ ચાલે, ત્રણ, ચાર, પાંચ, છ બધી ચાલશે. પણ સાતમી પેન? ના, એ નહીં ચાલે, કારણ કે બજેટ બહાર જતું રહેશે. તો અહીં એક જવાબ નથી, પણ જવાબોની આખી રેન્જ છે, એક આખી શ્રેણી છે. અને આ શ્રેણીને બતાવવા માટે જ ગણિતમાં એક ખાસ ટૂલ છે.
તો ચાલો, હવે મળીએ આજના આપણા હીરોને. એનું નામ છે સુરેખ અસમતા. આ ગણિતની એવી ભાષા છે ને, જે ઇક્વલ ટુ એટલે કે બરાબર છે એવું નથી કહેતી. ના, એ તો વધુ છે અથવા ઓછું છે એવી વાતો કરે છે. મતલબ કે ઓછામાં ઓછું આટલું કે વધારેમાં વધારે આટલું જેવી વાસ્તવિક દુનિયાની વાતો.
તો આ સુરેખ અસમતા છે શું? એકદમ સિમ્પલ ભાષામાં કહીએ તો એ એક એવું ગણિતનું વાક્ય છે જે બરાબરની નિશાની નથી વાપરતું. એ સરખામણી કરે છે. એ બતાવે છે કે કોઈ વસ્તુ બીજી વસ્તુ કરતાં મોટી છે, નાની છે અથવા કદાચ મોટી અને બરાબર પણ હોઈ શકે. આ જે ચિહ્નો છે ને, less than, greater than, less than equals to, greater than equals to, બસ આ જ આ નવી ભાષાની ABCD છે.
જો સમીકરણ અને અસમતા વચ્ચેનો ફરક સમજવો હોય ને, તો એક ત્રાજવું યાદ કરો. સમીકરણ એટલે શું? એકદમ પરફેક્ટ બેલેન્સ થયેલું ત્રાજવું, બંને બાજુ વજન બરાબર. પણ અસમતા એ તો એક બાજુ ઝૂકેલું ત્રાજવું છે, જે સાફ સાફ બતાવે છે કે ભાઈ, એક પલ્લું બીજા કરતાં ભારે છે અથવા હલકું છે. આ બરાબરીની વાત નથી, આ સરખામણીની વાત છે.
ઓકે, તો હવે આપણને ખબર પડી ગઈ કે અસમતાઓ શું છે. હવે મોટો સવાલ, એને સોલ્વ કેવી રીતે કરવી? તો ચાલો આ ગેમના નિયમો સમજી લઈએ. કોઈપણ ગેમની જેમ અહીં પણ અમુક સિમ્પલ નિયમો છે જે આપણે ફોલો કરવા પડશે. જુઓ, મોટાભાગના નિયમો તો બિલકુલ સમીકરણ જેવા જ છે, એકદમ સહેલા. બંને બાજુ સરખો નંબર ઉમેરો કે બાદ કરો, ચાલે. કોઈ પોઝિટિવ નંબરથી ગુણાકાર કે ભાગાકાર કરો, એ પણ ચાલે. બધું જ સેમ. પણ અહીંયા એક મોટો ટ્વિસ્ટ છે, એકદમ ધ્યાનથી સાંભળજો.
અને આ રહ્યો એક ગોલ્ડન રૂલ. આ એક નિયમ જ અસમતાને ખાસ બનાવે છે. આને મગજમાં બરાબર ફિટ કરી લેજો. જ્યારે પણ તમે કોઈ નેગેટિવ નંબર, એટલે કે ઋણ સંખ્યા વડે ગુણાકાર કે ભાગાકાર કરો, તો અસમતાનું ચિહ્ન પલટી મારશે, ફ્લિપ થઈ જશે. મતલબ કે ગ્રેટર ધેનનું થઈ જશે લેસ ધેન અને લેસ ધેનનું ગ્રેટર ધેન. બસ આટલું જ.
પણ આવું થાય કેમ? ચાલો એક મિનિટ માટે જોઈએ. આપણને બધાને ખબર છે કે 3 એ 2 કરતાં મોટો છે, બરાબર? હવે ચાલો બંનેને -2 વડે ગુણીએ. તો શું મળ્યું? 3 ગુણ્યા -2 એટલે -6 અને 2 ગુણ્યા -2 એટલે -4. હવે મને કહો, -6 અને -4માંથી મોટું કોણ? -4, ખરું ને? જોયું, આખી બાજી પલટાઈ ગઈ. બસ આ જ કારણ છે કે આપણે પેલું ચિહ્ન ફ્લિપ કરવું પડે છે.
ચલો, નિયમો તો શીખી લીધા, હવે અસલી મજા આવશે. ચલો જોઈએ કે આ જબરદસ્ત ટૂલનો ઉપયોગ કરીને આપણે સાચા ખોટા દુનિયાના પ્રોબ્લેમ્સ કેવી રીતે સોલ્વ કરી શકીએ. Let's see it in action.
ચાલો, શરૂઆત એકદમ સીધા સાદા દાખલાથી કરીએ. 5x minus 3 less than 3x plus 1. દેખાવમાં તો સમીકરણ જેવો જ લાગે છે અને આપણો ગોલ પણ એ જ છે, બિચારા એક્સને એકલો પાડવો. તો આને કેવી રીતે ઉકેલીશું? બસ, જેમ સમીકરણમાં કરીએ છીએ એ જ રીતે. બધા એક્સવાલાને એક બાજુ ભેગા કરો અને નંબરોને બીજી બાજુ. થોડી ગોઠવણી, થોડું સરવાળા બાદબાકી અને બૂમ! આપણને એકદમ ક્લિયર જવાબ મળી ગયો. એક્સની કિંમત 2 કરતાં ઓછી હોવી જોઈએ. એક્સ લેસ ધેન 2. પણ એક્સ લેસ ધેન 2નો મતલબ શું? આને સમજવા માટે સંખ્યા રેખા, એટલે કે નંબર લાઇન બેસ્ટ છે. જુઓ, આ રેખા શું કહે છે? એ કહે છે કે એક્સ કોઈ એક નંબર નથી. એ 1.9 હોઈ શકે, 1 હોઈ શકે, 0 હોઈ શકે, -500 પણ હોઈ શકે. 2 કરતાં નાની કોઈ પણ સંખ્યા. આ એક બે જવાબ નથી, આ તો અનંત જવાબોનો આખો દરિયો છે.
ઓકે, હવે એક રિયલ વર્લ્ડ પ્રોબ્લેમ. માની લો કે હવામાન ખાતાએ કહ્યું કે તાપમાન 30થી 35 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહેશે. તો હવે કોઈ પૂછે કે ફેરનહીટમાં કેટલું? તો શું આપણે અસમતાઓનો ઉપયોગ કરીને આખી રેન્જ શોધી શકીએ? ચાલો ટ્રાય કરીએ. અને જુઓ, અહીંયા આપણે એ જ કરી રહ્યા છીએ. આપણે સેલ્સિયસને ફેરનહાઇટમાં બદલવાનું જે સૂત્ર છે ને, એને આખી અસમતા પર લગાડી દઈએ છીએ. થોડી ગણતરી કરો અને જવાબ તૈયાર. તાપમાન 86 અને 95 ડિગ્રી ફેરનહાઇટની વચ્ચે રહેશે. જોયું, કેટલું કામનું છે આ ટૂલ?
અને ક્યારેક તો એવું પણ બને કે જવાબ બે નંબરોની વચ્ચે ફસાયેલો હોય. મતલબ કે એક નંબરથી મોટો પણ બીજા નંબરથી નાનો. આને કહેવાય સંયુક્ત અસમતા. જેમ કે અહીં નંબર લાઇન પર જુઓ, આપણો જવાબ 2 અને 6ની વચ્ચે છે.
આ બતાવે છે કે અસમતાઓ આપણને એકદમ ચોક્કસ રેન્જ પણ આપી શકે છે.
તો આટલી બધી વાતચીત પછી આ બધી માથાકૂટ શા માટે? અસમતાઓ આટલી ઇમ્પોર્ટન્ટ કેમ છે? કારણ કે આપણી આસપાસની દુનિયા કોઈ ગણિતના ચોપડા જેવી ચોખ્ખી અને પરફેક્ટ નથી હોતી. એ તો અવ્યવસ્થિત છે અને શક્યતાઓથી છલોછલ છે.
ટૂંકમાં કહીએ તો અસમતાઓ શું કરે છે? એ આપણને એક જવાબમાં બાંધી નથી દેતી, પણ શક્યતાઓનો આખો દરવાજો ખોલી દે છે. તે બજેટથી લઈને તાપમાન સુધી વાસ્તવિક જીવનની બધી લિમિટ્સ અને શરતોને સમજવામાં મદદ કરે છે. અને એને સોલ્વ કરવો પણ એકદમ સહેલું છે. બસ, પેલો એક ગોલ્ડન રૂલ યાદ રાખવાનો છે.
મહાન ગણિતશાસ્ત્રી મેક્સવેલે ખૂબ સરસ વાત કહી હતી કે ગણિત એટલે ખાલી આંકડાઓની રમત નથી, પણ એક જ વાતને ઘણી બધી રીતે કહેવાની કળા છે. અને અસમતાઓ બરાબર આ જ કામ કરે છે. એ આપણને જટિલ સંબંધોને પણ એકદમ સરળ અને સચોટ રીતે રજૂ કરવાની તાકાત આપે છે.
અને બસ આ જ વિચાર સાથે આજે આપણે અટકીએ. હવે પછી જ્યારે પણ બહાર નીકળો તો પોતાની આસપાસની દુનિયાને જરા ધ્યાનથી જોજો. પોતાના બજેટ વિશે વિચારો, ટાઈમટેબલ જુઓ કે પછી ટ્રાફિકના નિયમોને જુઓ, ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ મર્યાદા, કોઈને કોઈ શરત જરૂર જોવા મળશે. તમને ક્યાં અસમાનતાઓ દેખાય છે? વિચારવા જેવું છે, ખરું ને? વિચારતા રહેજો.